અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં આવેલ એન્જિનિયરિંગ કંપની તસ્કરોના ત્રાસ હોય તેમ છેલ્લા પંદર દિવસમાં કંપનીમાં ત્રણ વખત ચોરીની ઘટના બનતા કંપની સત્તાધીશો ચિંતાતુર બન્યા છે. ત્યારે આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ કંપનીના સત્તાધીશો તસ્કરોથી પરેશાન છે. ગત આઠમી માર્ચના રોજ તસ્કરો એક પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયાના એન્જિનિયરિંગ સરસામાનની ચોરી કરી લઈ ગયા હતા, જે બાદ પુનઃ વીસ માર્ચના રોજ તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો અને વધુ બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની મત્તા પર હાથફેરો કરી ગયા હતા. તસ્કરો એટલેથી ના અટકતા ગત રાત્રિના વધુ એક પોઈન્ટ ચાળીસ લાખ રૂપિયાની મત્તા પર હાથફેરો કરી ફરાર થયા હતા, જે અંગે પણ પોલીસના વધુ એક ફરિયાદ આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તમામ ચોરીમાં સીસીટીવી કેદ હતી. એક કંપનીમાં સતત ત્રીજી વાર તસ્કરોએ હાથફેરો કરતા તસ્કર જાણભેદુ હોવાની શક્યતાને નકારી શકાય તેમ નહીં. ઘટના અંગે કંપની સંચાલક દ્વારા પોલીસે લેખિત ફરિયાદ સાથે સીસીટીવી ફૂટેજ આપતા ફૂટેજના આધારે પોલીસે તસ્કરોની શોધખોળ શરૂ કરી છે. એક સીસીટીવી ફૂટેજમાં તસ્કર કેમેરા ઉપર કપડું નાખતો પણ નજરે પડ્યો છે. ત્રણ વખત ત્રાટકેલા તસ્કરોએ કંપનીમાંથી લોખંડના સામાનની ચોરી કરી છે.
સ્ટાર્ટ.
હું કેતન પટેલ, સ્ટીલ ફેબ ઇક્વિપમેન્ટ કંપનીમાં જનરલ મેનેજર તરીકે ફરજ બજાવું છું. અમારી કંપનીમાં છેલ્લા બે અઠવાડિયેથી ચોરી થઈ રહી છે. અ, પહેલી ચોરી આઠ નવ બે હજાર પચીસના રોજ થયેલ, જે સીસીટીવી કેમેરામાં કેપ્ચર થયેલ ને અંદાજે અ, એક લાખ પચાસ હજારની ચોરી થયેલ. અ, એની જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરેલી. અ, બીજી અ, બીજી ચોરી તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ થયેલી, જેમાં અંદાજે એક લાખ રૂપિયાનું એસએસનું રો મટીરિયલની ચોરી થયેલી. એની જાણ બી અમે પોલીસ સ્ટેશનમાં કરેલી. અ, આજે વહેલી સવારે ચાર વાગ્યાના અરસામાં ફરી કંપનીમાં પ્રવેશ કરી અ, ચોરીનો અંજામ આપ્યો હતો. વારંવાર એક જ જગ્યાએથી આવી રહ્યા છે ચોર ને ચોરીને અંજામ આપી રહ્યા છે. આ ચોરીની જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરેલી છે. અમારી પોલીસ અ, ને વિનંતી છે કે આનો વહેલી તકે ઉકેલ લાવે.